રથયાત્રા અનુસંધાને કલેકટર કચેરી ખાતે તંત્ર અને રથયાત્રાના આયોજકો વચ્ચે બેઠક મળી. આગામી તારીખ 27 જૂનના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરવાની છે, જેના આયોજન અંગે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર મનીષકુમાર બંસલની અધ્યક્ષતાએ બેઠક મળી હતી. આ બેઠકમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ તેમજ રથયાત્રા સમિતિના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને રજૂ કરાયેલા મુદ્દાઓના નિરાકરણ માટે બંને પક્ષે સંમતિ દર્શાવી હતી.
પણ આપણે એડિશનલ સિટી એન્જિનિયર સાહેબ અત્યારે ઉપસ્થિત છે, એમની સાથે હું પર્સનલ પણ વાત કરી લઈશ. હા, બાકી રોડ અને ખાસ કરીને આપણે પાણીની વ્યવસ્થા, આપણે આગલા દિવસે સાંજે જ્યાં જ્યાં આપણા સ્પોટ છે કે જ્યાં સ્વાગત કરે છે, પ્રસાદી કરે છે, એને પાણીની
પોલીસ અધિક્ષક શ્રી સાથે પરામર્શમાં રહીને વ્યવસ્થા કરવાની. પછી સાંજના સમયે સ્ટ્રીટ લાઇટો છે એ ચાલુ રહે એ પ્રકારે વ્યવસ્થા અને રથયાત્રામાં પીવાના પાણીની વ્યવસ્થા ગોઠવવી. પછી હમણાં પછી
કોર્પોરેશન આપણે મોટાભાગના વિકાસના કામો અત્યારે ચાલી રહ્યા છે. અમે બિફોર 3 મંથ્સ અમે કમિશનર શ્રી ભાવનગરને લખીને આપેલું છે અને બધા ફોટોગ્રાફ્સ સાથે, સ્પોટ સાથે આપ્યું છે. મોટાભાગના કામો પૂર્ણ થયા છે, પણ આ 3 દિવસના વરસાદમાં અમુક જગ્યાએ પાછું ડેમેજ થયું છે. પાનવાડી ચોકમાં એક મોટો ભૂવો પડી ગયો છે કે જે આપણા રૂટમાં આવે છે. ફોટોગ્રાફ્સ છે મારી પાસે, પણ આપણે એડિશનલ સિટી એન્જિનિયર સાહેબ અત્યારે ઉપસ્થિત છે, એમની સાથે હું પર્સનલ પણ વાત કરી લઈશ. હા, બાકી રોડ અને ખાસ કરીને આપણે પાણીની વ્યવસ્થા, આપણે આગલા દિવસે સાંજે જ્યાં જ્યાં આપણા સ્પોટ છે કે જ્યાં સ્વાગત કરે છે, પ્રસાદી કરે છે, એને પાણીની વ્યવસ્થા આપી છે. અને રથયાત્રાના દિવસે સવારે વહેલા રથયાત્રા પ્રસ્થાન થાય એ પહેલાં આપણે એક રાઉન્ડ મારી દઈએ છીએ, જેથી કરીને પાણી પૂરું કરે.
આગામી 27 જૂનના રોજ ભાવનગરની અંદર 40મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને માનનીય જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આજરોજ આયોજન સમિતિ અને જુદા જુદા વિભાગના તમામ અધિકારીશ્રીઓ સાથે ચર્ચા વિચારણા, કાયદો અને વ્યવસ્થા વગેરેની બાબતોની આજ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં માનનીય કલેક્ટર સાહેબે જે કાંઈ અમારા સૂચનો હતા તેના અનુસંધાને જે તે વિભાગના અધિકારીશ્રીઓને એ આદેશ પણ આપ્યા હતા અને આગામી રથયાત્રા ભાવનગરની અંદર રંગે ચંગે ભવ્ય રીતે નીકળે એની સફળતા પણ એમણે શુભેચ્છા પાઠવી હતી.
ખાસ કરીને કેવા મોટા રસ્તાને અડચણરૂપ છે મોટા?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે વિકાસના કામો થઈ રહ્યા છે તેમાંથી લગભગ 90% ઉપરાંતના કામો રથયાત્રાના રૂટમાં જે આવે છે એ કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. બાકીના જે 5-10% અને વરસાદ અત્યારે જે પડ્યો એના કારણે જે રોડની અંદર કાંઈ પણ ડેમેજીસ થયા છે એના માટેનું રિપેરિંગની પણ અત્યારે ચર્ચા કરવામાં આવી છે.
રૂટમાં ફેરફાર થશે કોઈ જગ્યાએ ડાયવર્ઝન?
રૂટમાં ક્યાંય પણ જગ્યાએ ફેરફાર થઈ શકશે નહીં.